નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યભરમાં મકરસંક્રાંતિનું પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે, ત્યારે પતંગના દોરાથી કોઈ જીવને કોઈ હાનિ ન પહોંચે તે માટે એનિમલ હેલ્પલાઇન જાહેર કરવામાં આવી છે. રાજ્યભરમાં મકરસંક્રાંતિનું પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે, પરંતુ આ પર્વ ઉપર પતંગની કાતિલ દોરી પક્ષીઓના મૃત્યુનું કારણ બને છે, જેને ધ્યાનમાં રાખીને રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન દ્વારા મકર સંક્રાંતિના દિવસે ઘાયલ પક્ષીઓની સારવાર માટે એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ જાહેર કરવામાં આવી છે. આ દિવસે એકવીસ નિદાન કેન્દ્ર પર અઠ્યાવીસ તબીબો અને ઓગણચાલીસ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ ટુ રહેશે. રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરુણા અભિયાન હેઠળ ઇજાગ્રસ્ત થયેલ પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવા માટે આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી ખાતેથી અધિક નિવાસી કલેક્ટર ચેતન ગાંધી દ્વારા પક્ષીઓની સારવાર અર્થે એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠની સાત એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું છે. આ તકે તેમણે જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં કરુણા અભિયાન હેઠળ ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે કરુણા ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ, એનિમલ હેલ્પલાઇનની અગિયાર એમ્બ્યુલન્સ, ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ, જીવદયા ઘરની એક એમ્બ્યુલન્સ, સોનોગ્રાફી, પેથોલોજી તેમજ જરૂરી ઓપરેશન માટેની તૈયારી સાથે વિવિધ વેટરનરી ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ ટુ રહેશે. જુનાગઢ અને આણંદથી અઢાર તબીબો સેવા માટે રાજકોટ આવશે, તેમજ પશુપાલન વિભાગના દસ ડોક્ટરોની ટીમ તાલુકા કક્ષાએ ફરજ નિભાવશે. ત્વરિત સારવાર માટે એકવીસ નિદાન કેન્દ્રો, કલેક્શન સેન્ટર સાથે જિલ્લાની તમામ તાલુકાની રેન્જ કચેરી કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે.
કરુણા અભિયાન અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે, એમાં નાઇન ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે. એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે. તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ, સોરી, પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. આપને જાણકારી માટે રાજ્યભરમાં સાતસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, જેમાં છસોથી છસો વીસથી વધુ તબીબો અને છ હજાર વોલેન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં કાર્ય કરશે. આના માટે કોઈ પણ માહિતી તમારે મોકલવી હોય તો eight three two triple zero two triple zero આ નંબર છે. એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ આપ અમે આપને આપશું, તો એનાથી પણ આમાં માહિતી મળી શકે છે ને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, ઓગણીસો બાસઠ છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે એક હજાર સિત્તોતેર, એ સિવાયના અમારા બેથી ત્રણ નંબરો છે, એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છીએ. મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે. સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે. આપ સૌની હાજરીમાં એમનો પણ અમે આભાર માનીએ છીએ કે રાજકોટ જિલ્લા અને શહેર માટે એ લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે, તો એના માટે પણ છે. આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલને એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે. મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની કચેરી વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે, એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે. તો અને આપણા જે એ સિવાયના બાવીસ કંટ્રોલ રૂમ છે, સોરી એકવીસ એકવીસ કંટ્રોલ રૂમ છે સિટીમાં, જે અલગ અલગ લોકેશન પર છે, એની પણ અમે યાદી આપને અને કોન્ટેક્ટ નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે, તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે. અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે દસ અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે, તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની હાજરીમાં અને તમામ, હું કદાચ કોઈના હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે, પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો, શ્રેષ્ઠીઓ, રાજકોટ શહેરના અગ્રગણ્ય વ્યક્તિઓ, તમામ જિલ્લાના અગ્રગણ્ય વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.